જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. આવતીકાલે હોળીનો તહેવાર છે અને તે અનુસંધાને આપણે 2 દિવસ પહેલાં પગપાળા યાત્રિકોની dwarkatoday લાઈવમાં સ્ટોરી કરી. આજે પણ ઘણી બધી સ્ટોરી દ્વારકા ટુડેના માધ્યમથી આપે જોઈ હશે. અત્યારે પણ દ્વારકામાં રંગોત્સવમાં હજારો કૃષ્ણ ભક્તો ભગવાન કૃષ્ણની ભક્તિમાં લીન છે. ત્યારે અમે આજે બેટ દ્વારકા આવ્યા કે ભાઈ બેટ દ્વારકાની પરિસ્થિતિ શું છે, તો જે રીતે દ્વારકામાં અને દ્વારકાનેથી 20-25 કિલોમીટરની જામનગર બાજુ જે રીતે રસ્તા ઉપર પગપાળા યાત્રિકોનો જે ધસારો છે, ભીડ છે, સેવા કેમ્પ છે અને તે પછી તે લોકો દ્વારકા દર્શન કરી અને બેટ દ્વારકા દર્શન કરવા માટે આવતા હોય છે, પરંતુ એ પ્રમાણે અહીંયા બેટ દ્વારકામાં કોઈ ભીડ દેખાતી નથી. અમે લગભગ અડધી કલાક પહેલાં આવ્યા, સુદર્શન સેતુ ઉપરથી જ આવ્યા, પરંતુ મંદિરની આસપાસ જે પણ પ્રશાસન દ્વારા સવલતો વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે, પરંતુ યાત્રિકોને હજી જે આવતીકાલે હોળીનો તહેવાર છે, પરમ દિવસે ફૂલડોલ એટલે કે ધૂળેટી છે અને તે પૂર્વે જે પ્રમાણે બેટ દ્વારકામાં ભાવિકોનો ધસારો હોવો જોઈએ તે પ્રમાણે છે નહીં. અત્યારે એની અવેજીમાં આપણે આવ્યા જ છીએ તો આપણા દર્શકોને કંઈક બતાવીએ. અત્યારે આપણે આ જેટી ઉપર છીએ. વર્ષો પહેલાં એટલે કે લગભગ એક વર્ષ થયું આ સુદર્શન બ્રિજ બની ગયું. એક વર્ષ પહેલાં આ જે જેટી હતી, આ જેટી ઉપરથી આપણે 5-7 વર્ષ સુધી લાઈવ દ્વારકા ટુડેના દ્રશ્યો મેં તમને બતાવ્યા. બોટો જે પેસેન્જર બોટો હતી તેમાં હજારોની સંખ્યામાં યાત્રિકો અવર જવર કરતા અને દરરોજ બોટ માલિકો સાથે, જીએમબીના કર્મચારીઓ સાથે રકઝક થતી, મીડિયાના અહેવાલો આવતા અને એ બધી જે કાંઈ બાબતો હતી તે બધી ડેસ્ટ્રોય થઈ ગઈ, શૂન્ય થઈ ગઈ. અને સુદર્શન બ્રિજ બનતા આ બોટો, આ તો જે અત્યારે પડેલી છે તે તમામ ફિશિંગ બોટો છે. પેસેન્જર બોટ તો લગભગ હવે પેસેન્જર બોટ કોઈ નોંધાયેલી છે નહીં, એટલે કોઈક પેસેન્જર બોટ ડેસ્ટ્રોય થઈ ગઈ અથવા બાકીની ફિશિંગ બોટમાં કન્વર્ટ થઈ ગઈ. હવે અત્યારે માત્ર છે તો માત્ર આ જેટી છે, જે પેસેન્જર જેટી ખાલી ખમ દેખાઈ રહી છે. પરંતુ આપણે અત્યારે પેસેન્જર જેટી કરતાં પણ મહત્ત્વનું જે જોવાનું છે એ જોવા આવ્યા છીએ કે સમુદ્રમાંથી આ સુદર્શન બ્રિજ કેવું સુંદર દેખાઈ રહ્યું છે. અને ખાસ કરીને આપણે જ્યારે બેટ દ્વારકા આવ્યા છીએ મીઠાપુરથી, તો આપણા દર્શકોને કંઈક ને કંઈક આપણે બેટ દ્વારકાનું નવીન બતાવીએ. એટલે સાંજનો સમય છે, સંધ્યા થઈ ચૂકી છે, સનસેટ થઈ ચૂક્યો છે અને સુદર્શન સેતુના બંને પિલરો જે આકર્ષણના કેન્દ્રો છે અને ખાસ કરીને મોરપંખ અને મોરપંખની ઉપર કૃષ્ણ ભગવાનની મુખાકૃતિ એ આપ dwarka today લાઈવના માધ્યમથી અત્યારે જોઈ રહ્યા છો. જે રીતે અંધારું થવા જશે ત્યારે આ લાઇટિંગનો જે શો હશે, લાઇટિંગનો જે ભાવ હશે અને આખું નજારો છે. આ બીજો પિલર છે. બંને પિલર ઉપર બંને બાજુથી કૃષ્ણ ભગવાનની મુખાકૃતિઓ અને સુદર્શન બ્રિજના જે બંને પિલરો છે એના ઉપર મોરપંખ આપણે દેખાઈ રહ્યું છે. આના ઉપર જે ઉપર બધે લગભગ હું ન ભૂલતો હું તો શુક્રનો તારો છે આ સામે દેખાય છે. એટલે આપણે તમારી સાથે પણ વાત કરશું. મિત્રો, થોડું સુદર્શન સેતુ છે, સમુદ્રના દર્શન, સામે ઓખા ગામ અને આ બેટ દ્વારકા. મિત્રો, આપણે અત્યારે બેટ દ્વારકાના દર્શન કરવા માટે આવ્યા છીએ તો તમને ભગવાન દ્વારકાધીશની ધજાના દર્શન અહીંથી કરાવી દઉં. આ ભગવાન કૃષ્ણ ભગવાન દ્વારકાધીશની ધજાના આપ સૌ દર્શન કરો. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય માતાજી, આપના કુળદેવીનું નામ લખો. આવતીકાલે આપણે હોળીનો દિવસ છે એટલે હોળીને લગતા અહેવાલો dwarka today લાઈવના માધ્યમથી દ્વારકા અથવા જે પણ ઓખા મંડળની જે જગ્યાએ વિશેષ અહેવાલો હશે એ હું તમને ચોક્કસથી બતાવીશ. આજે ભગવાન દ્વારકાધીશની, કાળિયા ઠાકોરની, આ દ્વારકાધીશનું જે બેટ દ્વારકા ખાતે આવેલું મંદિર છે, મુખ્ય મંદિર રાજમહેલ રાણીવાસ, અને એના આ મંદિરની જે 52 ગજની ધજા આરોહણ થઈ છે તેના dwarka today લાઈવના માધ્યમથી આપ દર્શન કરી રહ્યા છો. દ્વારકા ટુડેની આ લિંકને આપ અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો, શેર કરજો, જેથી એ લોકો પણ ભગવાન દ્વારકાધીશની સુંદર મજાની ધજાના દર્શન કરી શકે. સામે આવતીકાલે જ્યારે પૂનમ છે તો આજે આ તેરસ ચૌદસનો ચંદ્ર છે, કારણ કે આજે તેરસ ચૌદસ બે છે, આવતીકાલે ચૌદસ અને પૂનમનો ભાગ એવી રીતે છે, પંચાંગ એમ કહે છે. એટલે આ ચંદ્ર અને ચંદ્રની નીચે ભગવાન કૃષ્ણ ભગવાનની દ્વારકાધીશની આ સુંદર મજાની ધજા અને એની સામે આ બેટ દ્વારકા પૂરું થાય એટલે આ સુદર્શન બ્રિજનો સુંદર મજાનો નજારો. થોડું જ મિત્ર તમારી માટે આજે આપણે બેટ જ્યારે આવ્યા છીએ તો કંઈક સંભાળણું લેતા જઈએ, તમને કંઈક દેખાડતા જઈએ, એટલા પૂરતું આપણે થોડી વાર માટે લાઈવ થયા છીએ કે સુંદર જે સુદર્શન બ્રિજ છે તે આકર્ષણનું કેન્દ્ર છે અને આપણે મહિને બે મહિને સુદર્શન બ્રિજને લાઈવના માધ્યમથી આપ સૌ સમક્ષ બતાવતા હોઈએ છીએ. ઓખાથી શરૂ કરી અને બેટ દ્વારકા સુધી પહોંચતો આ સુંદર મજાનો નયનરમ્ય દિવ્ય ભવ્ય સુદર્શન બ્રિજ અને બંને પિલરો ઉપર જે વિવિધ પ્રકારની અલગ અલગ લાઇટિંગ છે તેનો આખો જે એનો નજારો છે તે ખૂબ સુંદરતા અપાવે છે. આપણે તમારી સાથે વાત પણ કરી નાખીએ જે લોકો મારી સાથે જોડાયેલા છે. ઉર્મી દવે જય દ્વારકાધીશ, રાજદીપસિંહ વાઢેર જય દ્વારકાધીશ, ગોરધનભાઈ નાકરાણી જય દ્વારકાધીશ, વિપુલભાઈ રંગાણી જય દ્વારકાધીશ, ગોલકર કલ્પેશ જય દ્વારકાધીશ. મિત્રો, આપના ગામનું નામ પણ લખજો જેથી આપણે ખબર પડે. ગણેશભાઈ પંચાલ જય દ્વારકાધીશ, RD જામ જય દ્વારકાધીશ, રાજુ મકવાણા જય દ્વારકાધીશ, ઉર્વી રાઠોડ રાજકોટ જય દ્વારકાધીશ, ફાલ્ગુની પટેલ જય દ્વારકાધીશ, મનસુખભાઈ વિઠલાણી જય દ્વારકાધીશ, ચોપડા દિનેશ જય દ્વારકાધીશ, કાંતિલાલ ધોકાઈ જય દ્વારકાધીશ, જય માતાજી દાદા, મુકેશ પરમાર જય દ્વારકાધીશ, DBL જય દ્વારકાધીશ, નરસિંહ રાવ જય દ્વારકાધીશ, ગોપાલદાસ ગોંડલિયા સીતારામ જય દ્વારકાધીશ, મુકેશ પરમાર જય દ્વારકાધીશ, રાજેશ ગોહેલ જય દ્વારકાધીશ, જતીન પટેલ જય દ્વારકાધીશભાઈ, જાખરિયા ભરત જય દ્વારકા, સુમિત દત્તાણી જય દ્વારકાધીશ, હરેશભાઈ કલ્યાણી, હરેશભાઈ કલ્યાણી એમ કે છે પ્લીઝ શો your face. જય દ્વારકાધીશ. મુરુભાઈ ગઢવી, જાખરિયા ભરત જય દ્વારકાધીશ, હરેશભાઈ કલ્યાણી, ઘનશ્યામભાઈ મિયાણી, સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ, જય દ્વારકા, જય માતાજી. શિવલાલભાઈ બચ મોટાઈ જય દ્વારકાધીશભાઈ. તો આજે ગૌરાંગ રાણા જય દ્વારકાધીશ. મિત્રો, આ ફૂલડોલનો ઉત્સવ, હોળીનો ઉત્સવ, ખાસ કરીને હવે ઉત્સવોની જે આમ જોવા જઈએ તો અત્યારે ફાગણ મહિનો, ફાગણ મહિનાની સુદ પૂનમ એટલે હોલિકા ઉત્સવ. જયેશ મોરી, પ્રવીણભાઈ બી ઠાકોર, ભૂપતભાઈ શર્માલી અને ત્યાર પછી ચૈત્ર માસ આવશે. ચૈત્ર માસમાં મા ભગવતીના નવદુર્ગાના નોરતા, ગુપ્ત નોરતા કહેવાય. ચૈત્ર માસમાં મા મહાશક્તિ નવદુર્ગાનું જે પૂજન, અર્ચન, ભક્તિ, જ્ઞાન જે પણ જેનાથી થઈ શકે માઈ ભક્તોથી તે કરશે. ત્યાર પછી રામનવમી, ભગવાન રામનો ખૂબ મોટો તહેવાર રામનવમી આવશે. ત્યાર પછી હનુમાન જયંતિ. એટલે આ પ્રમાણે સનાતન હિન્દુ ધર્મના જે તહેવારો છે, બે મહિનામાં ઘણા બધા તહેવારો આવવાના છે અને તહેવારોને અનુલક્ષીને અમે પણ તમને કંઈક ને કંઈક ધાર્મિક અહેવાલો બતાવતા રહીશું. ગોરધનભાઈ નાકરાણી, હરેશભાઈ જય દ્વારકાધીશ, જયેશ મોરી જય દ્વારકા, દીપકભાઈ આહિર વરુ, ભરતભાઈ જાખરિયા આહિર નારણ, હરેશભાઈ, જય દ્વારકાધીશ સૌ મિત્રોને. મિત્રો, થોડું શેર કરી દેજો. આપણે આજે દ્વારકા બેટ દ્વારકા ખાતે કાંઈક ન જે ભીડ હોય એના સમાચાર તમને હું બતાવું તેના માટે આપણે આવ્યા હતા, પરંતુ એટલી બધી ભીડ છે નહીં. મંદિરની આગળની જે સાઈડમાં સુંદર મજાની પ્રશાસન દ્વારા વ્યવસ્થાઓ કરેલી છે, પરંતુ લોકો છે નહીં. સવારના ભાગમાં મંદિર જ્યારે ખુલ્યું હતું, મહારાજે કીધું મંદિરના પૂજારી કે જ્યારે મંદિર ખુલે છે ત્યારે અડધો કલાક સુધી રસ રહે છે. બાકી પ્રમાણે આ વખતે બેટ દ્વારકા નથી આવતા લોકો, કારણ કે પગપાળા ચાલીને આવતા હોય વધારે પડતા લોકો. દ્વારકા દર્શન થઈ જાય એટલે ત્યાર પછી ત્યાંથી એ લોકો કદાચ પરત ફરે, પણ વાહન સાધનો હોય એ લોકો અહીંયા આવે, કારણ કે થાક પણ સારો લાગે છે. બીજું કે આ વર્ષે આ હોળીના પર્વમાં જ્યારે પગપાળા ચાલીને લોકો આવતા હોય ત્યારે અમે એનું કવરેજ કરતા હોઈએ. આ વખતે ઉનાળાની શરૂઆત મિત્રો વહેલી થઈ ગઈ છે, એટલે એ પણ એક પ્રશ્ન છે. બીજું કે લોકો પોતાના ટાઈમ ટેબલ બનાવીને આવતા હોય બેટ દ્વારકા સુધી તો કોના ખાય, કાળિયા ઠાકોરના દ્વારકામાં દર્શન કરીને ચાલી જતા હોય. આમ છે, હજી આવતીકાલે હોળી અને પરમ દિવસે ફૂલડોલ ધૂળેટીનો તહેવાર છે, એટલે વધુમાં વધુ લોકો કદાચ આવે તો આપણે કવરેજ કરશું. ભગવાન દ્વારકાધીશના તમને ધજાના દર્શન કરાવ્યા. બાકી અત્યારે જે રીતે થોડું નેટવર્કનો પ્રોબ્લેમ હતો મિત્રો. ગુડ ઇવનિંગ બુધાભા, રાજેશ દવે જય દ્વારકાધીશ, વિજય સોની જય દ્વારકા, યશ જોશી, પિયુષ સોનગરા, પ્રગતિ શર્મા, હરેશ કલ્યાણી, ભાઉ પડવી, આહિર નારાયણ. ઉર્દુમાં કંઈક કોક ભાઈનું નામ છે, બુધાભા જય દ્વારકાધીશ એમ કહે છે, પણ હવે ઉર્દુમાં નામ છે, ઉર્દુ આપણે આવડતું નથી, ઉર્દુ અથવા બીજી ભાષા છે. જેમ તમે તમારું નામ અને ગામનું નામ લખજો ભાઈ. ગુડ ઇવનિંગ બુધાભા જે ભાઈ લખે છે, જય દ્વારકાધીશ લખે છે, એટલે તમે ક્યાંથી આ જોઈ રહ્યા છો? કારણ કે તમારું ફેસબુકમાં જે રીતે નામ છે ઉર્દુમાં અથવા બીજી ભાષામાં છે, એટલે એ અમે જાણતા નથી એ ભાષા. નરેશભાઈ રાણા જય દ્વારકાધીશ ખંભાતથી, ધર્મેન્દ્રભાઈ અમલાણી જય દ્વારકાધીશ, નરેશ રાણા જય દ્વારકાધીશભાઈ. એટલે સુંદર મજાના આ જે સુદર્શન સેતુના જે દર્શન છે. અજેન્દ્ર પરમાર જય દ્વારકાધીશ. અને આ સમુદ્ર મિત્રો, આવતીકાલે હોળીનો તહેવાર છે, એટલે આપણે હોળીના તહેવારમાં કંઈક ને કંઈક સારા કાર્યક્રમો લઈ અને લાઈવના માધ્યમથી તમારી સમક્ષ હાજર થશું, જોડાશું. હિતેશભાઈ પટેલ, જય દ્વારકાધીશ. આજે આપણે બેટ દ્વારકા આવ્યા હતા, ધજાના દર્શન કર્યા. બહુ લોકોની ભીડ ઓછી છે, એટલે આપણે તમને આ સુંદર મજાનું સમુદ્ર અને સાથે સાથે સુદર્શન બ્રિજના દર્શન કરાવ્યા. જીતેન્દ્ર આહિર, રાહુલ સોનગરા, રશ્મિક પટેલ, પ્રશાંત ગોહિલ, જય દ્વારકાધીશ. પરેશ તન્ના, જય દ્વારકાધીશભાઈ. રાહુલભાઈ સોનગરા જામનગરથી, જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ, સંદીપભાઈ કાટરોડિયા રાજકોટથી, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, આ લિંકને થોડીક શેર કરી નાખજો અને છેલ્લે જ્યારે આપણે છૂટા પડીએ તે પહેલાં હું તમને ભગવાન દ્વારકાધીશની ધજાના દર્શન કરાવી દઉં. ઉપર ચંદ્રમા છે, નીચે આપ જોઈ શકો છો લાલ અને પીળા કલરની ભગવાન દ્વારકાધીશની ધજા ફરકી રહી છે. પ્રશાંત ગોહિલ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે આપણે લાઈવના માધ્યમથી ફરીથી જોડાશું. મિત્રો, દ્વારકા ટુડેનું આ લાઈવને સંદીપભાઈ કતરોડિયા, રાવલ પિનાકીન, જય દ્વારકાધીશ. મહાદેવરભાઈ, લાઈવ પૂરું થાય એટલે આપ સૌને એક અપીલ કે આ લિંકને આપ ખૂબ તમારા મિત્ર મંડળમાં શેર કરજો. અન્ય લોકો પણ આ સુદર્શન બ્રિજનું દ્વારકાધીશની ધજાના દર્શન કરવા માટે આ દર્શન કરી શકે. જીતેન્દ્ર પરમાર, જીત ક્ષત્રિય રાઠોડ, રોહિતભાઈ ગુસર, દીપેશ હોદર, સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. આવતીકાલે ફરીથી આપણે જોડાશું, ત્યાં સુધી રજા આપશો. Dwarka today like, comment and share કરજો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, બેટ દ્વારકા. જય દ્વારકાધીશ.